જય સ્વામિનારાયણ. શ્રીજી મહારાજ જ્યારે પણ મેથાણ પધારે એટલે પૂંજાભાઈના ઘરે અવશ્ય પધારતા. પૂંજાભાઈ શ્રીજી મહારાજના કૃપાપાત્ર હરિભક્ત હતા. એકવાર શ્રીજી મહારાજ પૂંજાભાઈને સાથે લઈને એક ભક્તને ઘેર થાળ જમવા જતા હતા. અમુક દ્રશ્ય તો ગામડામાં ખાસ જોવા મળે કે રસ્તામાં એક બાઈ છાણા થાપતી હતી. સર્વજીવ હિતાવહ સિદ્ધાંતના પ્રવર્તક શ્રીજી મહારાજ બોલ્યા, માજી, એકવાર સ્વામિનારાયણ બોલો તો તમારા જીવનું કલ્યાણ થઈ જાય. માજી બોલ્યા, હા, કહ્યું હોય તો જીવનું કલ્યાણ થાય. કલ્યાણના આગ્રહી મહારાજે ફરી કહ્યું, માજી, એકવાર સ્વામિનારાયણ બોલો, ફક્ત એકવાર બોલશો તોય જીવનું કલ્યાણ થશે. હા હા, કહ્યું હોય તો જીવનું કલ્યાણ જરૂર થાય. જિદ્દી ડોશીએ એક જ જવાબ દીધો. મહારાજ પણ કહેતા જ રહ્યા કે માજી, ફક્ત એકવાર સ્વામિનારાયણ બોલો તો કલ્યાણ કરીશું. માજી બોલ્યા, હું ક્યાં ના પાડું છું, બોલીએ તો કલ્યાણ થાય. ત્યાં પૂજાજીથી તો રહેવાયું નહીં. અભાગણી, મહારાજ કહે છે ને કે તું સ્વામિનારાયણ બોલતી નથી. ફરી માજીનો એક જ જવાબ, પૂજાજી, તમે ઠીક કહો છો, એકવાર બોલીએ તો કલ્યાણ થાય. બસ આટલો જવાબ આપવામાં જીભ વળી, પણ સ્વામિનારાયણ કહેવાયું નહીં. એટલે મહારાજ હસતા હસતા ત્યાંથી નીકળી ગયા. જય સ્વામિનારાયણ.